vadodara શહેરના સયાજી હોસ્પિટલમાં પોલીસની હાજરીમાં જ એક શખ્સે પૂર્વ કોર્પોરેટરના પુત્રની છરી મારીને હત્યા કરી નાખી હતી. આ મામલે પોલીસે સીસીટીવીના આધારે શંકાસ્પદ આરોપીઓની ધરપકડ પણ કરી લીધી છે. ત્યારે કારેલીબાગ પોલીસ સ્ટેશનથી ક્રાઇમ બ્રાન્ચ પોલીસ મથક સુધી જ્યારે આરોપીઓને લઈ જવામાં આવી રહ્યા હતા, ત્યારે સ્થાનિક લોકોએ પોલીસની ગાડીનો પીછો કર્યો હતો અને હોબાળો મચાવી દીધો હતો. vadodara શહેર ભાજપના પૂર્વ કોર્પોરેટર રમેશભાઈ પરમારના પુત્રની સયાજી હોસ્પિટલના કમ્પાઉન્ડમાં જ હત્યા નિપજાવી દેવાતા ચકચાર મચી ગઈ છે. પોતાના વિસ્તારના યુવકોની મદદે હોસ્પિટલ પર આવેલા યુવક પર બાબર નામના શખ્સે પોલીસની હાજરીમાં જ છરી વડે હુમલો કરી હત્યા નિપજાવતા હોવાનું સામે આવ્યું છે. ઘટનાને પગલે રાત્રિના સમયે સયાજી હોસ્પિટલ પર લોકોના ટોળે ટોળા એકઠા થયા હતા. પોલીસનો ચુસ્ત બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો હતો. ભાજપના પૂર્વ કાઉન્સિલર રમેશ પરમારે જણાવ્યું હતું કે નાગરવાડા વિસ્તારમાં ગઈકાલે રાત્રે કેટલાક છોકરાઓ વચ્ચે ઝઘડો થયો હતો, જેમાં અમારા મોહલ્લાના વિક્રમ અને ભૈલુ નામના બે છોકરાઓને વાગ્યું હતું, જેથી લોકોના ટોળે ટોળા એકત્રિત થઈ ગયા હતા અને આ બંને છોકરાઓને તુરંત જ સયાજી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. હું અને મારો દીકરો તપન પણ સયાજી હોસ્પિટલ પહોંચ્યા હતા, જ્યાં બંને છોકરાઓની સારવાર કરવામાં આવી હતી. ત્યારબાદ હું ને મારો દીકરો તેને મળવા ગયા હતા અને કહ્યું હતું કે હું નીકળું છું, તું આ લોકોની સારવાર થઈ જાય પછી ઘરે આવજે. ડીસીપી પન્ના મોમાયાએ જણાવ્યું હતું કે કેટલાક યુવકો વચ્ચે ઝઘડો થયો હતો, તેમાં કેટલાક ઇજાગ્રસ્તોને સારવાર માટે સયાજી હોસ્પિટલમાં લાવવામાં આવ્યા હતા. આ સમયે બાબરે તપનને છરી મારી દીધી હતી. આ સમગ્ર મામલે તપાસ શરૂ કરવામાં આવી છે અને સીસીટીવીની મદદથી તપાસ કરી રહ્યા છીએ. એસએલએફની ટીમ પણ તપાસ કરી રહી છે. આરોપી બાબરનો ગુનાહિત ઇતિહાસ છે. તે આગળ મારામારીના ગુનાઓમાં પણ સંડોવાયેલો છે.
મહેતાવાડી વિસ્તાર છે, કારેલીબાગ પોસ્ટ વિસ્તારમાં, ત્યાં રાતના હિન્દુ યુવક અને મુસ્લિમ યુવકની વચ્ચે બોલાચાલી ઝઘડો થયો અને જેમાં મારામારી પણ થયેલી. એ અનુસંધાને બંને કોમના વ્યક્તિઓ ત્યાં એસએસજીમાં દાખલ થયેલા હતા અને ત્યાંથી એમએલસી આવતા કારેલીબાગ પોલીસ ત્યાં પહોંચેલી હતી. એ દરમિયાન બાબર નામના યુવકે તપન નામના વ્યક્તિને છરી મારી દીધેલી અને એ મૃત જાહેર કરવામાં આવેલો. જે અનુસંધાને રાવપુરા પોલીસ સ્ટેશન તેમજ કારેલીબાગ પોલીસ સ્ટેશન ખાતે બે અલગ અલગ એફઆઈઆર દાખલ કરવામાં આવેલી છે. આરોપીને આઈડેન્ટિફાઈ કરવા માટે ફૂટેજ ચેક કરવાની કાર્યવાહી હાથ ધરેલી છે. અલગ અલગ ટીમ બનાવીને આરોપીને અટક કરવા માટે કાર્યવાહી હાથ ધરેલી છે. સાથોસાથ એફએસએલ અને અન્ય કાર્યવાહી કરી અને આરોપીને કડકમાં કડક સજા થાય એ માટે અમે કાર્યવાહી કરી રહ્યા છીએ.
આપણે કેટલા આરોપીની ધરપકડ?
હાલમાં ધરપકડ કરવાની કાર્યવાહી ચાલુ છે.